જેસિંગ બાપા જીવદયા ટ્રસ્ટના ભક્તજન મંડળ દ્વારા પશુ દવાખાના મોડાસાના કમ્પાઉન્ડમાં સારવાર માટે આવતા અબોલ પ્રાણીઓના પીવાના પાણી માટે હવાડાનું નિર્માણ કરવામાં આવ્યું. આજે આ હવાડા નિર્માણ માટે સેવા માટે આવેલા માણસોની નિસ્વાર્થ સેવા ખરેખર વંદનીય છે. આજ દિન સુધીમાં જીવદયા ટ્રસ્ટ દ્વારા અબોલ પશુઓ માટે એકવીસોથી વધુ પાણીના હવાડાનું નિર્માણ કરવામાં આવેલ છે અને હજુ ચાલુ છે. આપના વિસ્તારમાં પશુઓ માટે પીવાના પાણીના હવાડા બનાવવા હોય તો શ્રીમદ જેસિંગ બાપા જીવદયા ટ્રસ્ટનો સંપર્ક કરવો. આજે આ સેવા માટે આવેલા માણસોમાં વીસ વર્ષથી ના યુવાનથી લઈને એંસી વર્ષના દાદા પણ હતા. આ કાર્યમાં એસપીસીએ મેમ્બર અંકિતભાઈ પટેલ, નિલેશભાઈ જોશીનો સમાવેશ થાય છે. આ કાર્યમાં પશુ ચિકિત્સા અધિકારી એસબી પટેલ તથા પશુ દવાખાનાના સ્ટાફ પણ હાજર રહ્યો હતો. પશુધન નિરીક્ષક શ્રી નીરજ પટેલ તથા રોહિતભાઈ પ્રજાપતિ હાજર રહેલ છે. ગોદમજી ભક્ત જન અરવિંદભાઈ, પ્રવીણભાઈ, પશાભાઈ, દારજીભાઈ પણ જોડાયા હતા. આ હવાડાના નિર્માણ આ ટીમ દ્વારા માત્ર એક જ દિવસમાં પૂર્ણ કરેલ છે.